શુભ સવાર મિત્રો, આજે આપણે અધ્યાય 3નો 23મો શ્લોક સમજીશું. યદિ અહમ ન વર્તેયમ જાતુ કર્મણ્યતંદ્રિત મમ વર્તમાનુ વર્તન્તે મનુષ્ય પાર્થ સર્વશ. જો હું નિયત કર્તવ્ય કર્મ સાવધાનીપૂર્વક ન કરું તો હે પાર્થ, બધા મનુષ્યો જરૂર મારા માર્ગનું અનુસરણ કરશે. આધ્યાત્મિક જીવનમાં પ્રગતિ સાધવા તથા સામાજિક શાંતિની સમતુલના જાળવવા માટે કેટલાક પરંપરાગત કુલાચારોનું પાલન કરવું દરેક સંસ્કારી મનુષ્ય માટે જરૂરી હોય છે. આવા વિધિવિધાનો ભગવાન કૃષ્ણ માટે નહીં પણ માત્ર બદ્ધ જીવો માટે હોય છે. તેમ છતાં કૃષ્ણએ નિર્દિષ્ટ નિયમોનું પાલન કર્યું, કારણ કે તેઓ ધર્મની સ્થાપના કરવા માટે અવતર્યા હતા. અન્યથા સામાન્ય મનુષ્ય પણ તેમના જ પગલાંને અનુસરણ કરશે, કારણ કે કૃષ્ણ સર્વોચ્ચ સત્તા છે. શ્રીમદ્ ભાગવતમમાંથી જાણવા મળે છે કે શ્રી કૃષ્ણ પોતાના ઘરમાં તથા બહાર પણ સર્વગ્રહસ્થોચિત ધર્મનું પાલન કરતા હતા. આજનો શ્લોક અહીં પૂર્ણ થાય છે. આવતીકાલે સવારે 6 વાગ્યે મળીશું. જય શ્રી કૃષ્ણ.
Shri Ram, Shri Ram.